આજે કયો દિવસ થયો? ત્રીજો દિવસ. આપણે શાની ઉજવણી કરીએ છીએ? નિપુણ પખવાડાની. શાની? નિપુણ પખવાડાની. પહેલે દિવસે સાફ સફાઈ કરી. ગઈકાલે આપણે શું કર્યું? કાલે શું કર્યું? વાર્તા કથન કર્યું ને? કઈ વાર્તા કરી ગઈકાલે? મેં કઈ વાર્તા કરી તમને? આળસુ કાગડો. અને ધ્રુમિલે કઈ વાર્તા કરેલી? તરસ્યો કાગડો. હવે આજે ત્રીજા દિવસની પ્રવૃત્તિ છે આપણી ગુજરાતીની. શામાં કરીશું? ગુજરાતીની. એમાં તમે બધાએ વાંચી લીધું ને ચોપડીમાં? અધ્યયન સંપુટમાં વાંચ્યું. એમાંથી હું કેટલાક શબ્દો તમને પાટિયા પર લખી બતાવું, એ તમારે વાંચવાના અને પછી સારા અક્ષરે નોટમાં લખવાનું. એટલે આજે આપણે કરીશું અનુલેખન. શું કરીશું? અનુલેખન. તો દિન 3માં છે અનુલેખન. શું કરવાનું છે? અનુલેખન. એટલે પાટિયા પરથી વાંચી વાંચીને તમારે સારા અક્ષરે એક નંબરની નોટમાં લખવાનું છે. ચાલો, હું શબ્દ લખું, હું પણ બોલીશ અને તમારે પણ બોલવાનું અને પછી નોટમાં પણ બોલીને લખવાનું. ચાલો, અહીં જોતા જજો. હા, ધ્રુમિલ, આમથી દેખાય તેમ જોજે. ચાલો, પહેલા શું લખેલ છે તે જોવાનું છે, બધાને મોટેથી બોલવાનું છે. ચાલો, આ શું લખ્યું? મગન. બાલવાટિકા વાળા પણ જોઈ અને બોલે. મગન અને પછી વાંચવાનું મગન. શું લખેલ છે? મગન. ચાલો, તેજલ. શું લખ્યું? તેજલ. તમારે કેમ વાંચવાનું? તેજલ. દુકાન. દુકાન. શું વાંચવાનું? દુકાન. ચાલો, પછી જુઓ, કિનારો. કિનારો. પણ તમારે ધ્યાનથી વાંચતા જવાનું કે આ કને રસવાઈ છે, નને કાનો છે ને રને કાનો માત્રા છે, તો શું વંચાય? કિનારો. શું વંચાય? વરસાદ. વરસાદ. વાંચતા જવાનું, મનમાં મનમાં વાંચી લેવાનું અને વાંચીને પછી લખવાનું. વરસાદ. નિસરણી. નિસરણી. શું બોલવાનું? અને લખે ત્યારે ધ્યાનથી લખવાનું. મૂળો. મને દીર્ઘઈ કાઢ્યું છે ને? હા, મને દીર્ઘઈ મુ. મૂળો. વાંદરો.
તો શું વંચાય? વાંદરો. હા, નિશિતા, ધ્રુમિલ, આ બાજુ આવતો. દીકરી, દીકરી. ચાલો, આમાં દમાં શું કાઢ્યું છે મેં? રસોઈ કે દીર્ઘઈ? દીર્ઘઈ. અને રમાં પણ દીર્ઘઈ. એટલે તમારે મનમાં વિચારી લેવાનું કે આમાં દ ને દીર્ઘઈ છે એટલે દી બોલવાનું, ક અને ર ને દીર્ઘઈ રી. તો શું વાંચવાનું? દીકરી, દીકરી એમ વાંચવાનું, બરાબર? ઈનામ, ઇનામ. હવે આપણે આટલા શબ્દો સરસ અક્ષરે નોટમાં બોલી બોલીને લખવાના અને હું કેટલાક વાક્યો તમને લખું, અહીંયા લખી બતાવું. ચાલો, અહીંયા વાક્યો આપણે પાઠ્ય પર લખીએ, એ પણ સરસ અક્ષરે બોલવાના અને વાંચીને નોટમાં લખવાના છે. ચાલો, પહેલું વાક્ય છે ગાજર. બોલો, કેમ વાંચવાનું છે? મજાના છે. ગાજર મજાના છે. દાદા સવારે જાગે છે. પછી કેમ વાંચવાનું? દાદા સવારે. સરસ, એમ વાંચી લખવાનું. ચાલો, હવે હું લખું તે તમે વાંચો, બોલો. શું લખું છું તે બોલો. આ અજગર છે. સરસ. અમન મેદાનમાં રમે છે. હવે તમારે કેમ વાંચીને લખવાનું? અમન.
રમે છે.
સરસ. ઘરમાં એક રસોડું છે. પછી કેમ લખવાનું?
રસોડું છે.
સરસ, એમ બોલી બોલીને નોટમાં લખવાનું. સિંહ ગુફામાં રહે છે. કેમ વાંચ? સરસ. ચાલો, હવે આપણે એક ફકરો લખવાનો છે. શું લખવાનું છે? ફકરો. ચાલો, જોતા જજો. હા, ફકરો તમારે વાંચતા જવાનું અને નોટમાં લખવાનું. ચાલો, અહીં આપણે કરીશું ફકરા લેખન. શું કરીશું? હા, ફકરા લેખન.
પછી આ બાજુ જતો રહેજે. ચાલો, હવે જોજો. એક બકરી હતી. તેનું નામ રાતી. તમારે આ રીતે વાંચતા જવાનું, લખતા જવાનું. એક બકરી હતી, તેનું નામ રાતી. તે વડ નીચે જમવા બેઠી. રાતીને મજા પડી. વાક્ય પૂરું થાય ત્યારે શું કરવાનું? પૂર્ણ વિરામ મૂકવાનું. શું કરવાનું? ત્યાં એકાએક અવાજ આવ્યો. પછી રાતીએ આજુબાજુ જોયું. તે બોલી, બાપ રે બાપ, વડ પર સાપ. ચાલો, આ રીતે તમારે સરસ વાંચી વાંચીને નોટમાં લખવાનું છે. બધાએ નોટ કાઢી.